હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? I hope તમે બધા ફાઇન હશો. તમામ મિત્રોને નવી પરીક્ષા જે આવવાની છે નેક્સ્ટ, એમના માટે ખૂબ ખૂબ અભિનંદન એડવાન્સમાં. અને જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. હવે આપણે આજે છવ્વીસ તારીખના કરંટ અફેર્સ આગળ જોઈશું. પર્સનલ રીઝનના કારણે બીજા હું અપડેટ કરી શક્યો નહોતો, બરાબર? તો અહીંયા એક અગત્યના ન્યૂઝ છે. હરિયાણા કટિયા પ્રોજેક્ટ્સને બારોબાર કોન્ટ્રાક્ટ આપવા બદલ કમિશનર જવાબદાર. વડોદરામાં બોટ કાંડ, તત્કાલિક મ્યુનિસિપલ કમિશનર રાવ સામે ખાતાકીય તપાસનો હુકમ કર્યો છે, બરાબર? તો આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્સ નથી, પરંતુ આ એક ન્યૂઝ હતી જે ધ્યાનમાં હતી, બરાબર? તો તમારે કેસ સ્ટડી માટે આવો કદાચ પૂછાઈ શકે, બરાબર? ત્યાર પછી હતું કે અમદાવાદમાં ગરમી સતત વધવાની છે, બરાબર? હીટ વેવ, બરાબર? તો યલો એલર્ટ જાહેર કરેલ છે. તો ત્રણ પ્રકારના યલો એલર્ટ હોય છે, બરાબર? તો એક રેડ એલર્ટ હોય છે, એક યલો એલર્ટ અને એક પિંક એલર્ટ હોય છે, બરાબર? તો તમારી ફરજ બને છે કે ત્રણે ત્રણ છે શું એ તમે એકવાર સર્ચ કરીને લખી રાખો. એક્ઝામમાં આવા મેચ કરવાના ઘણા બધા પૂછાતા હોય છે. ઓકે, તો જોઈ લો, બરાબર? દરેક આપણા અહીંયા જિલ્લામાં લગભગ તાપમાન વધતું જ હોય છે, બરાબર? એટલે અલર્ટ વધારે હોય છે. ઓકે, તો તમારે જોઈ લેવાનું કે કેટલા કેટલા રેન્જ વચ્ચે યલો, રિંક અને પેડ, રેડ અને એવા બધા એક એક ફ્લેગ આપતા હોય છે, બરાબર? યલો એલર્ટ વિશે ખાસ સર્ચ કરી જોવું. ઓકે, તો કેમ થાય છે? તો તમને ક્વેશ્ચન પૂછાય તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે, બરાબર? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે આ પ્રક્રિયાના કારણે વાતાવરણમાં પલટો આવે છે અને ભર ઉનાળે કેટલીક વાર ચોમાસા જેવી સ્થિતિ સર્જાય છે. ઓકે, ત્યાર પછી છે કાંકરિયામાં બોટિંગ સેવા હતી, જે પહેલાં ઘટના બાદ કમિશનરને જવાબદાર ઠેરવ્યા બાદ પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એને બંધ કરી નાખી છે. ઓકે, ત્યાર પછી તો ઠીક છે કે બધું એટલું ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, આ એક એક્ઝામ્પલમાં તમને પૂછાય, બરાબર? ટેનિસ પ્લેયર, બરાબર નું છે, બરાબર? આંતરરાષ્ટ્રીય ટેનિસ પ્લેયર માધવીન કામથે, બરાબર? એમ કામત કોણ છે? તમને એક્ઝામ એક્ઝામ્પલમાં પૂછાય, ચર્ચામાં છે એટલે. તો એમ કામત એક ટેનિસ પ્લેયર છે, બરાબર? તો એમની પર તપાસ ચાલી રહી છે, બરાબર? યુવતીને બદનામ કરવા તેમને એમને એસ્કોટ ગર્લ બીભત્સ એમના જે ફોટા હતા એ લગાવ્યા હતા એના કારણે, બરાબર? તો મોર્ફ કરેલા ચિત્રો છે, બરાબર? નિર્વસ્ત્ર ફોટો પર એસ્કોટ ફોન ફર, બરાબર? એટલે આ એક તમારે સાયબર ક્રાઇમ થઈ ગયો એક જાતનો.
સાયબર ક્રાઇમનું ઉદાહરણ છે. તમને પૂછાય કે ઉદાહરણ બતાવતા એક લેટેસ્ટ ઉદાહરણ છે, બરાબર. અને આપણી શું કહેવાય, ડાટા પ્રાઇવસીનો પણ ઉદાહરણ છે, બરાબર. ડાટા પ્રાઇવસી જે છે આપણી એ પણ ખતરામાં છે, એનું એક આ ઉદાહરણ છે. ઓકે, ત્યાર પછી તો ઠીક છે કે ખાસ એટલું ઇમ્પોર્ટન્સ નથી. જે કેનેડાની એક યુવતી છે, બરાબર, કેડિલાના સીએમડી રાજીવ મોદી વિરુદ્ધ બલ્ગેરિયન યુવતીએ, બરાબર, જાતીય સતામણીની આક્ષેપો કર્યા છે, તો સીબીઆઈ તપાસ માટે અરજી કરી છે, બરાબર. તો હાઈકોર્ટે ચૂક સુનાવણીનો ઇનકાર કરે કે પહેલાં તમે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવે ત્યાં પહેલાં સીજીએમ સક્ષમ. જો અહીંયા કેવું છે કે કેસ, તમે કોઈ પણ કેસ હોય તો સીધા હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ તરફ જાઓ છો, તો તેના સાથે શું છે કે પેન્ડિંગ કેસોની સંખ્યા વધતી જાય છે, કેસોનો નિકાલ જલ્દી થતો નથી. એટલે ઘણી વખત સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટે કહ્યું છે કે તમારી કોઈ પણ પિટિશન હોય તો એને પ્રોસિજર, બરાબર, વાયા ચેનલ આવવા દો, બરાબર. વાયા ચેનલ એટલે અગત્યના કોઈ બનાવ હોય એ સિવાયના વાયા ચેનલ, પહેલાં નીચલી અદાલતમાં, પછી હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં, એ રીતે ડાયરેક્ટ તમે સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં ના જઈ શકો, બરાબર. આ એક ઉદાહરણ છે. ત્યાર પછી છે કે ક્લાઇમેટ ચેન્જનું જે સૌથી મોટું ઉદાહરણ છે કે ચાલીસથી વધુ ડેમોના તળિયા ડાઉન થઈ ગયા છે અને મે જૂનમાં પાણીની વિકટ પરિસ્થિતિ બની શકે છે. તમને ખબર છે કે એક આપણું શહેર છે, તમે કોમેન્ટ બોક્સમાં જણાવો, ભારતનું એક શહેર છે ત્યાં પાણી લગભગ ખાલી થઈ ગયું છે, બરાબર. તો અહીંયા આપણા બધા ડેમ જે છે, બરાબર, એની સ્થિતિ બતાવી છે. ઓકે, તો તમને પૂછાય કે તમે કોઈ જિલ્લાના કલેક્ટર છો તો તમારા સ્ટેટ, તમે જે જિલ્લો ફાળવ્યો છે, જે ક્ષેત્ર ફાળવ્યું છે તે પાણીની તંગી છે, તમે એને પહોંચી વળવા કયા પગલાં લેશો, એવા તમને કેસ સ્ટડી અથવા તો ઇન્ટરવ્યૂમાં પૂછાઈ શકે એમ છે, બરાબર. ત્યાર પછી ખૂબ જ મહત્ત્વનો છે, ચૂંટણી પંચ દ્વારા વિકલાંગમાં અને જે ઉંમરલાયક છે એમના ઘરે ચૂંટણી સ્ટાફ ઘરે જઈને ફોર્મ ભરી આપે છે, બરાબર. તો પંચ્યાસીથી વધુ વયના પાંત્રીસો ઉમેદવારો છે, બરાબર, એ ઘર એપ્રિલ સુધી ઘર બેઠા મતદાન કરી શકશે. ઓકે, જોઈ લો અહીંયા બધા અમદાવાદમાં કેટલા બધા છે, બરાબર. તો અમદાવાદમાં પશ્ચિમ બેઠક માટે પંચ્યાસીથી વધુ વયના સાતસો એકવીસ અને પિસ્તાલીસ દિવ્યાંગ મતદારો છે, બરાબર. એવી રીતે અહીંયા ડેટા આપેલો છે એ પ્રમાણે. તો એક નવીન જે છે ચૂંટણી પંચે ભાગીદારી પર્સન્ટેજ, વોટ પર્સન્ટેજ, બરાબર, વધારવા માટે એક નવું પગલું ભર્યું છે, ખૂબ જ આવકારદાયક પગલું છે. ઓકે, બરાબર. ત્યાર પછી તો અઠ્યાસી બે બેઠકો પર જે થઈ ગયું એ ઠીક છે હવે, બરાબર. અને એ ખૂબ જ મહત્ત્વનો છે આપણા માટે, બરાબર. સુપ્રીમ કોર્ટનું ક્રાંતિકારી પગલું, સીજેઆઈની પહેલ પર સર્વોચ્ચ અદાલતની સત્તાવાર વોટ્સએપ સર્વિસનો પ્રારંભ. જે સુપ્રીમ કોર્ટની વોટ્સઅપ સર્વિસનો હવે પ્રારંભ થયો છે, બરાબર. વોટ્સઅપ મેસેજને સુપ્રીમ કોર્ટની IT સેવા સાથે જોડીને ન્યાય સુધી પહોંચવાનું મજબૂત કરવામાં આવશે. આ એક પહેલ છે, બરાબર. તો ચૂંટણી સુધારાઓ, સોરી, ન્યાયિક સુધારાઓમાં આપણે તમે આ એડ કરી શકો છો. ઓકે, શું છે અહીંયા જોઈ લો. સુપ્રીમ કોર્ટે એમનો જે ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે શેર કર્યો છે, બરાબર. તો શું છે, તેના પર કોઈ મેસેજ અથવા કોલ નહીં. આ પહેલાં પણ વર્કિંગ કલ્ચરમાં બદલાવ આવશે અને તેના કાગળોની બચત છે. નોંધની કે કોચ કે એ લિસ્ટ હોય તેમાં જાણકારી હોય કે કઈ અદાલતમાં કયા, ટૂંકમાં જે તે રિલેટેડ વ્યક્તિને, બરાબર, કયો કેસ ક્યારે કયા ન્યાયાધીશની પીઠ પર છે એની ડિટેલ્સ એમને વોટ્સઅપ દ્વારા મળી રહેશે, બરાબર. બરાબર. આ ઈ કોર્ટ પ્રોજેક્ટ છે. ઈ કોર્ટ પ્રોજેક્ટ હેઠળ તમને ખબર છે કે આ બધી સિસ્ટમ કરવામાં આવી છે, તો એમાં કાગળનો બચત થશે, ઇનડાયરેક્ટલી પર્યાવરણ પર પણ સાનુકૂળ અસર પડશે. ઓકે, તો સન આપણા સોલિસિટર જનરલે કહ્યું કે ક્રાંતિકારી પગલું છે, તો તમને પૂછે કે ક્રાંતિકારી પગલું છે એનાલિસિસ કરો, તો તમારે આવી રીતે જણાવવાનું. સમયનો ઉપયોગ થશે, જે એનાથી જે રિલેટેડ જે પણ પક્ષકારો છે એમને આસાનીથી બધી માહિતી ડિટેલ મળી રહેશે. અથવા તો તમારે કેવું હોય કે કોઈ એક પક્ષ, કોઈ એક વ્યક્તિ છે, બરાબર, એનો કેસ ચાલે છે, તો એના કેસની શું સ્થિતિ છે એને વારંવાર કોની પર ડિપેન્ડન્ટ રહેવું પડે છે? એના વકીલ ઉપર ડિપેન્ડન્ટ રહેવું પડે છે. અને વકીલે વારંવાર કોની પર ડિપેન્ડ રહેવું પડે છે? હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટની ડિટેલ્સ ઉપર ડિપેન્ડ રહેવું પડે છે. હવે સીધો વકીલ એના વોટ્સઅપ પર આવી જશે, તો વકીલ ઓબ્વિયસલી એ વોટ્સઅપ એના ક્લાયન્ટને વોટ્સઅપ કરી શકશે. ઓકે, તો ઇઝીલી એમને આધાર મળી રહેશે. તો તમને પૂછાય કે ઈ ઈ કોર્ટ પ્રોજેક્ટ એક ક્રાંતિકારી પગલું છે, સમજાવો, બરાબર. તો કેવી રીતે ન્યાયિક જે સુધારા ઉપર અસર કરશે એ તમારે ડિટેલમાં જણાવવાનું છે. ઓકે, વોટ્સઅપ મારફતે શું કરશે? વકીલોને કોઝ લિસ્ટ, કેસ ફાઇલ કરવી અને તેના લિસ્ટિંગ સાથે જોડાયેલી માહિતી શેર કરશે. ઓકે, અને આ ચંદ્રચૂડ સાહેબ છે એમના ઘણા બધા નવા સુધારા લઈને એમને આવ્યા છે, બરાબર. અને એક આ નવી બંધારણીય જજ બેન્ચ જે ઊભી કરી છે જજની, તો જે પેલો ઇસ્યુ થયો હતો, બરાબર, વેલ્થ ડિસ્ટ્રીબ્યુશનનો, એના ઉપર બંધારણીય બેન્ચે અરજી પર સુનાવણી કરી કે જેમાં પૂછે કે શું કોઈ ખાનગી સંપત્તિને બંધારણની કલમ ત્રણસો ઓગણચાલીસ બી, એટલે તમારા માટે ખાસ મહત્ત્વની કલમ થઈ ગઈ, કલમ ત્રણસો ઓગણચાલીસ બી હેઠળ ફિઝિકલ રિસોર્સિસ માની શકાય? એ શું એ કોઈ ખાનગી સંપત્તિ એ સમાજની સંપત્તિ ગણી શકાય? અને રાજ્યના ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સને એક હિસ્સો છે કે કેમ, એવું કોર્ટે પ્રશ્ન કરે છે. તો આ પ્રશ્ન તમને ઇન્ટરવ્યૂમાં બેકફાયર તરીકે પૂછી શકે છે. ઓકે, એટલે આપણે આની પર ધ્યાન રાખવાનું કે હવે આનો શું ચુકાદો આવે છે.
ઓકે, હવે શું છે? રિઝર્વ બેંક શંકાસ્પદ બેંક ખાતાને અંકુશમાં લેશે સાયબર ક્રાઇમ અટકાવવા માટે અને નવી ગાઈડલાઇન સોરી બહાર પાડશે. અને જે શંકાસ્પદ બેંક ખાતા હોય, બરાબર, જેમાં શંકા લાગતી હોય કે આમાં કોઈ મની લોન્ડરિંગ ફસાયેલી છે, તો એને હંગામી ધોરણે ફ્રીઝ કરવામાં આવશે. તો ભારતીય બેંક્સ વધી રહેલા ઓનલાઈન અપરાધોનો સામનો કરી રહી છે, તેવામાં બેંકને શંકાસ્પદ બેંક ખાતાને હંગામી ધોરણે ફ્રીઝ કરીને સાયબર અપરાધને અંકુશમાં લેવામાં મદદ મળે તે હેતુ રિઝર્વ બેંકે પોતાની ગાઈડલાઇનમાં ફેરફાર કરવાનું વિચારી રહી છે. બરાબર, સં બરાબર તો સંતરા સોરી સરકારના આંતરિક ડેટા પરથી હકીકતમાં છે, વર્ષ બે હજાર એકવીસમાં નાણાકીય લોકો, બરાબર, નાણાકીય છેતરપિંડી કરીને દેશની નાણાકીય સંસ્થાઓ કેટલું બધું જોઈ લો, એક પોઈન્ટ છવ્વીસ અબજ ડોલરનું અબજ ડોલરનું જે એમને નુકસાન પહોંચ્યું છે. કેટલું? એક પોઈન્ટ છવ્વીસ અબજ ડોલરનું નુકસાન પહોંચ્યું છે બે હજાર એકવીસમાં જ ખાલી, બરાબર. અને પ્રતિ દિવસ દેશમાં ચાર હજાર જેટલા શંકાસ્પદ બેંક ખાતા ખુલી રહ્યા છે. ઓકે, તો આ તમારા માટે એક મહત્ત્વનો ડેટા બની રહે છે, બરાબર, સાયબર ક્રાઇમને સ્થિતિ વર્તમાનમાં શું છે, બરાબર, જાણવા માટે. હવે કેવું કહે છે કે છેતરપિંડીનો સામનો કરવા રિઝર્વ બેંક બેંકોને શંકાસ્પદ બેંક ખાતા ફ્રીઝ કરવાની છૂટ આપે. આમ કરવાથી પીડિતોને કોઈ પણ કાર્યવાહી કરવી કરતાં પહેલાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયાથી મુક્તિ મળશે, બરાબર. તો અહીંયા એમને ફરિયાદ, ધારો કે કોઈ એક શંકાસ્પદ બેંક ખાતું છે, એમાં કોઈ ડિટેલ, મારી કોઈ ડિટેલ છે, બરાબર, અને કોઈ ટ્રાન્ઝેક્શન એવું થયું છે, તો ફરિયાદ કરશે, બરાબર, કોઈ એવી માહિતી મળશે તો ફરિયાદ કરવાની કોઈ બેંકોએ પહેલાં ફરિયાદ કરવી પડે, પછી એમને ફ્રીઝ કરવાના. જો શું લખ્યું છે? સૂત્રો દ્વારા મળેલી જાણકારી અંગે નાણાં મંત્રાલય, ગૃહ મંત્રાલય, રિઝર્વ બેંક પાસે સ્પષ્ટતા માંગતા જવાબ મળી શકેલ નથી, પરંતુ વર્તમાન ગાઈડલાઇન મુજબ બેંક પોલીસ દ્વારા અપરાધ દાખલ થયા પછી જ આવા ખાતા એ ફ્રીઝ કરી શકે છે, બરાબર. બેંકના હાથ બંધાયેલા છે, ડાયરેક્ટ કે કંઈક એક્શન લઈ શકતી નથી, પરંતુ આવું કરવાથી, આવી છૂટ મળવાથી સમય ત્વરિત કાર્યવાહી થશે. ઓકે, જેના કારણે લોકોની મૂડીની બચત થશે, બરાબર. અમેરિકાના રિપોર્ટને ભારતે ભેદભાવપૂર્ણ ગણાવ્યો. એક રિપોર્ટ આવ્યો છે ધાર્મિક સ્વાતંત્રતા અંગેનો, તો એ રિપોર્ટમાં ભારતની સ્થિતિ ખરાબ દર્શાવી છે અમેરિકાએ. તો માનવ અધિકારો મુદ્દે તમારા માટે હ્યુમન રાઇટ્સ ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે, પૂછાય એવો છે. તો મુદ્દે ચંચુપાત કરવા કરતાં અમેરિકાને ભારતે તેના દેશની સ્થિતિ વિશે અરીસો દેખાડ્યો. તો ભારતના માનવ અધિકારો હનન વિશે વાત કરતાં એ રિપોર્ટ છે એમાં અમેરિકાએ ભારતને ખૂબ જ જોખમી દેશ ગણાવ્યો માનવ અધિકારોની બાબતમાં. તો ભારતે પણ કાઉન્ટર બેક કર્યું છે. તો માનવ અધિકારોના કથિત ભંગ અંગે અમેરિકન વિદેશ વિભાગના તાજેતરના રિપોર્ટને ધરમૂળથી ફગાવી દીધો છે, બરાબર. અમેરિકાએ તેના રિપોર્ટમાં કહ્યું હતું કે મણિપુર અને જમ્મુ કાશ્મીર બે સ્ટેટને ધ્યાનમાં રાખીને આ રિપોર્ટ્સને એમણે એવું રેન્કિંગ આપણે ખરાબ રેન્કિંગ આપ્યું છે ઇન્ડિયાને.
ભંગ કસાયો છે. ભારતે અમેરિકાના રિપોર્ટને ભેદભાવપૂર્ણ ગણાવ્યો. વિદેશ મંત્રાલયે કહ્યું કે અમેરિકન વિદેશ વિભાગનો આ દસ્તાવેજ પક્ષપાતી છે. તે ભારત પ્રત્યે તેમની ખરાબ સમજણને પણ દર્શાવે છે. ભારત સાથે જ અમેરિકામાં વંશીય હિંસા, બરાબર, તો અમેરિકામાં પણ વંશીય હિંસા અને ફાયરિંગના કેસો બનતા જ હોય છે, બરાબર. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જાયસવાલે કરાવ્યું કે વિવિધતાપૂર્ણ સમાજ તરીકે ભારત ધાર્મિક સ્વાતંત્ર્ય અને માનવાધિકારનું સન્માન કરે છે. લો, તમને આ જ લાઈન પૂછીને ક્વેશ્ચન બનાવી દે, ચલો એલોબરેટ કરો, સમજાવો, બરાબર. તો જો તમે જ્યારે ન્યૂઝપેપર વાંચો ને તો આવી કેચિંગ હાઇલાઇટ તમારે નોંધી લેવાની. ઓકે, તો અમેરિકામાં તો હેટ ક્રાઇમ્સ, હુમલા, ગન વાયોલન્સ વધારે થાય છે, બરાબર. તો ભારતમાં થાય છે તો એ અમેરિકાએ ખાસ કરીને પોતાના દેશનું કેર કરવી જોઈએ એવું કહેવા માંગે છે ઇન્ડિયા. ઓકે, બરાબર. તો અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અન્ય યુનિવર્સિટી થઈ રહેલા વિરોધ પ્રસંગે ભારતે કહ્યું કે અમે આ અંગેનો રિપોર્ટ જોયો છે, બરાબર. તો ત્યાં પણ આવી સ્થિતિ છે જ, બરાબર. તો દરેક લોકશાહીમાં અભિવ્યક્તિની સ્વતંત્રતા અને સમજણ વચ્ચે યોગ્ય સંતુલન હોવું જોઈએ. તેમણે કહ્યું કે જાહેર સુરક્ષા અને વ્યવસ્થાના મામલે લોકશાહીઓએ ખાસ કરીને અન્ય સહયોગી લોકશાહીઓના સંબંધમાં સમજ દેખાડવી જોઈએ, બરાબર. તો ખાસ એટલું બધું આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, પછી તે ઇઝરાયલ સાથે તંગદિલી વધ્યા બાદ ઈરાને જપ્ત કરેલા જહાજ પરના ભારતીય ક્રૂ મેમ્બર્સ વિશે પૂછાયેલા સવાલના જવાબ પ્રગટ કે ભારતે સોળ જે હતા આપણા, બરાબર, એ તમામને બચાવી લીધા છે. ઓકે, તો ખાસ એટલું બધું ઇમ્પોર્ટન્સ આપણા માટે નથી, બરાબર. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને પાંચ લાખનો દંડ કર્યો. કયા? તો સુપ્રીમ કોર્ટે મેઘાલય હાઈકોર્ટના આદેશને પડકારવા બદલ કેન્દ્ર સરકારને પાંચ લાખ રૂપિયાનો દંડ કર્યો છે, બરાબર. તેને કાયદાનો પ્રક્રિયાનો સમૂળગો દુરુપયોગ ઠેરવ્યો છે. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સતીશચંદ્ર વર્માએ બેન્ચે કહ્યું કે કેન્દ્ર સરકાર પાસે વિશેષ મંજૂરી અરજીના માધ્યમથી હાઈકોર્ટના આદેશને પડકારવાનું કશું ઉચિત કારણ જણાવ્યું નહોતું. આથી જ બેન્ચે કડક વલણ દર્શાવતા અરજી કરનારને ચેતવણી આપવામાં આવી છે કે ભવિષ્યમાં એવી મહત્વ વગરની અને તુચ્છ અરજીઓ દાખલ ના કરે. બેન્ચે એ પણ કહ્યું કે અમે કોર્ટ હાઈકોર્ટ સંબંધિત નિર્ણયો અને આદેશોમાં હસ્તક્ષેપ કરવાની ઈચ્છા ધરાવતા નથી. એટલે હાઈકોર્ટ જે નિર્ણય આપે છે એ અમને માન્ય છે, બરાબર. તો એની ઉપર તમે ફરીથી અપીલ ના કરી શકો, બરાબર. તો અહીંયા પણ એ જ કે કામનું ભારણ ઘટાડવાને બિનજરૂરી સમય બગાડવાના કરતાં એક પ્રોસેસ વાયા કામ થાય એવું સુપ્રીમ કોર્ટ ઈચ્છી રહી છે, બરાબર. તો આ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ છે, તો પાકિસ્તાનની જે આયશાના શરીરમાં ભારતીય હૃદય, બરાબર, ઇનપુટ કરવામાં આવી છે, કરાચીની રહેવાસી છે, બરાબર. તો દિલ્હીના ડોનર હતા, બરાબર. Sixty nine years old brain dead થયું તો એમનું હાર્ટ મળ્યું છે, બરાબર. તો ચેન્નઈમાં એમનું ટ્રાન્સપ્લાન્ટ થયું છે. તો it's okay, આપણા માટે એક આપણું જે ટુરિઝમ છે, હેલ્થ ટુરિઝમ, બરાબર, એનો એક કિસ્સો ગણાવી શકાય. ત્યાર પછી છે આ ખૂબ મહત્ત્વનું છે. કષ્ટભંજન મંદિર પરિસર નજીકના બે હેલિપેડ તૈયાર કરાયા છે. તો હાઈકોર્ટ હાઈટેક સુવિધા અમદાવાદ અને સાળંગપુર વચ્ચે હેલિકોપ્ટર રાઇડ શેર કરવામાં આવશે, એના ભાગરૂપે આ છે, બરાબર. જોઈ લો, અહીંયા અમદાવાદમાં કાંકરિયા પાસેથી હેલિકોપ્ટરની સેવા મળશે, બરાબર. ભક્તો માટે ખાસ છે આ એક સારું આપણું ટ્રાન્સપોર્ટેશનનું ઉદાહરણ ગણી શકાય. રાજ્યમાં ફાર્મા સેક્ટર માટે મજબૂત ઇકોસિસ્ટમને કારણે આ ક્ષેત્રમાં નવી તકોમાં વધારો. તો રાજ્યમાં ફાર્માના ક્ષેત્રમાં રોજગાર સર્જન મોટે ભાગે થયું છે એ દર્શાવે છે. ભારતમાં એક વર્ષમાં એકસો તેત્રીસ નવા ફાર્મા પ્લાન્ટ્સ આવશે, વીસ હજાર રોજગારીની તકો સર્જાશે. ઓકે, એંસી ટકા અમદાવાદને તેની આસપાસ શરૂ થશે, બરાબર. તો આ એક રોજગારીનો કિસ્સો છે. અને આ પણ જો, રાજ્યની ફાર્મા ઇન્ડસ્ટ્રીનું કદ બે લાખ કરોડ રૂપિયાનું થશે. ભારતની ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીનું ઇન્ડસ્ટ્રીઝનું વાર્ષિક ટર્નઓવર આશરે ચાર લાખ કરોડ છે, બરાબર. એમાંથી પચાસ ટકાથી વધુ એક પોઈન્ટ બેતાલીસ લાખ કરોડ ભારતનું છે, સોરી ગુજરાતનું છે, બરાબર. બે હજાર છવ્વીસ સુધીમાં બે લાખ કરોડ જવાની સંભાવના છે. તો ભારતના ફાર્મા ઉદ્યોગમાં પણ તમે જો કે ભારતના ગ્રોથ એન્જિન તરીકે કેમ કામ કર્યું છે, તો જો ફાર્મા ક્ષેત્રમાં પણ ભારત ગુજરાતનો એક પોઈન્ટ બેતાલીસ ટકા ફાળો લાખ કરોડ રૂપિયા છે, બરાબર. લગભગ આ જોઈ લો, દેશના ફાર્મા પ્રોડક્શનમાં ગુજરાતનો પાંત્રીસ ટકા હિસ્સો, જ્યારે નિકાસમાં અઠ્યાવીસ ટકા છે. તો આ બધા કેચિંગ પોઈન્ટ તમારે યાદ રાખવાના જ્યારે તમે કોઈ પણ ડિબેટ કરતા હોય ઇન્ટરવ્યૂમાં ખાસ કરીને, તો આવા તમારા જે તમારી પાસે આંકડા હોય એ તમારા ડિબેટને વધુ મજબૂત બનાવે છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ જઈશું. તો હવે ખાસ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. જો ખાસ પૂછે કે અક્ષય તૃતીયા શું છે, તો આપણા એટલે જનરલ નોલેજ માટે અક્ષય તૃતીયા હિન્દુ સંસ્કૃતિમાં સમૃદ્ધિ અને પ્રચુરતાની સ્તુતિ કરતો પાવન તહેવાર છે અને આભૂષણોની ખરીદી માટેનું પરફેક્ટ પર્વ છે. ઓકે, તો આભૂષણોની પર ખરીદી કરવા માટે આવવામાં આવે છે, બરાબર. તો ખાસ એટલું બધું છે નહીં. જો અહીંયા આપણે એક મહત્ત્વનું છે, શહેરમાં ટ્રાફિકને લગતા ગુનામાં એક વર્ષમાં બસો પચાસ પચીસ ટકાનો વધારો, એટલે આપણે ટ્રાફિક સેન્સમાં મારતા જ નથી, બરાબર. સોશિયલ મીડિયાથી બનેલા સંબંધમાં છેતરપિંડી, આ એક પણ શું કહેવાય સોશિયલ ક્રાઇમ અથવા તો સાયબર ક્રાઇમ કહી શકાય, નેવું હજાર પડાવી લીધા, બરાબર. તો આ બધું તમે ન્યૂઝ જ્યારે વાંચતા રહો તો તમારા માઇન્ડમાં એક ગ્રોથ થતો રહે છે, બરાબર, દરેક સબ્જેક્ટને લગતો, બરાબર. પછી જાહેર ખબરોથી જીવનશૈલી ઘડનાર જરા વિચારી જુએ. તો તમને પૂછાય કે જાહેર ખબરો, બરાબર, માણસના જીવનને કેવી રીતે અસર કરે છે, તો આખો લેખ તમારા માટે ખૂબ જ મહત્ત્વનો બની રહેશે. ઓકે, આખો ડિટેલમાં વાંચજો. આ ઇતિહાસનું છે, તો સો એકરનું તળાવ બંધાવવામાં આવ્યું ચાંપાનેરમાં. ઓકે, ત્યાર પછી તો ચૂંટણીનું છે, તો ખાસ એટલું બધું નથી આપણા માટે. આ એક એસીબીનું છે, તો જે લાંચ લેતા પકડાયા છે એ છે, તો એ આપણા માટે ખાસ એટલી ઇમ્પોર્ટન્સ નથી. ઓકે, પછી આ ગરમી હીટ એક્શન પ્લાન, બરાબર, ગરમીની એકતાલીસની સારવાર, તો પેટમાં દુખવું, ચક્કર આવવા, બેભાન થઈ જવું, ઉલટી થવી, બરાબર, તો આ બધું છે. તો તમે શું વ્યવસ્થા કરી શકો? તો જો બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં પીવાના પાણીની વ્યવસ્થા, એકસો ચોસઠ, એકસો તેર બસ ડેપો, બરાબર. તો તમારે તમે શું એક્શન લો જ્યારે તમે ડીએમ બની જાઓ કોઈ જગ્યાના, તો આ બધા એક્સ પૂછાતું હોય છે, બરાબર. ટેસ્લા કંપની છે જે ભારતમાં પ્લાન્ટ નાખવાની હતી, બરાબર, તો કોની છે? એલન મસ્કની છે. તો હાલ પૂરતું એને પૂર્ણ વિરામ મૂકેલી છે, બરાબર. હાલ હવે નયા નવા પ્રોજેક્ટ ઉપર એ કામ કરશે નહીં, બરાબર. તો અમેરિકાની જે ઇલેક્ટ્રોનિક કાર કંપની છે, બરાબર, એ હવે ભારતમાં આવવાની છે એવી વાતો હતી, પણ હવે હાલ પૂર્ણ વિરામ છે, બરાબર, હશે એમના કોઈ કારણો. ઓકે, ત્યાર પછી છે આરબીઆઈનો તમાચો ઉદય કોટકને એકસો ત્રીસ, બરાબર, કરોડમાં પડ્યો, એટલે લાખ એકસો ત્રીસ કરોડ ડોલરમાં પડ્યો. આપણે જોયું હતું કે ઉદય કોટક બેંક પર કેટલાક પ્રતિબંધો મૂક્યા છે, બરાબર, તો એના કારણે એનો શેર તૂટી ગયા, બરાબર. તો આ એક ઇફેક્ટ છે, બરાબર. પછી ઠીક છે, બધું શેર બજારનું છે, તો આપણા માટે તો ખાસ એટલું બધું નથી, પણ આ મહત્ત્વનું છે કે ભારતના કયા ઉદ્યોગપતિ વર્લ્ડ ક્લાસ થિંક ટેન્ક શરૂ કરશે? તો ગૌતમ અદાણી કરશે, બરાબર.
અહીંયા યાદ રાખો, વર્લ્ડ ક્લાસ થિંક ટેન્ક સ્થાપવાના અંતિમ તબક્કામાં છે. દિલ્હીમાં હેડક્વાર્ટર રહેશે અને ભારતને બધું ગ્લોબલ સાઉ સંસાધનો સંશોધનો કરવા માટે, બરાબર, મોટે ભાગે સંશોધનો રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે એ લોકો કરશે, બરાબર. તો કયા વ્યક્તિ કરશે? તો તમારા માટે ખાસ મહત્ત્વનું છે ગૌતમ અદાણી. ઓકે, ત્યાં તો ઠીક, હવે એટલું બધું કંઈ નથી. આ રાજકારણમાં પૂર્વ અધિકારીઓ, બરાબર, ચૂંટણીના મેદાનમાં છે, તો દર્શાવે છે કે રાજકારણમાં ન્યાયતંત્રના લોકો પણ હોય છે, મીડિયાના લોકો પણ આવે છે, એટલે જાહેર જીવનના તમામ લોકો આવતા હોય છે, બરાબર. તો નોકરશાહો ઝંપલાવે છે, તો કેટલું યોગ્ય તમને એક્ઝામમાં પૂછી શકે છે, બરાબર. તો ખાસ જોઈ લેવાનું. ઠીક છે, પછી તો બધું આપણા માટે કાંઈ છે નહીં એટલું બધું ઇમ્પોર્ટન્ટ. ઓકે, સતત છ મેચ હાર્યા બાદ બેંગલુરુનો પ્રથમ વિજય, બરાબર. આરસીબી જીત્યું હતું, કાલે પણ જીત્યું છે, એટલે એટલે આપણા માટે ખાસ ઇમ્પોર્ટ મહત્ત્વનું નથી આ તો બધું, બરાબર. પછી હમણાં પૂછાય કે બિસ્મા મારૂફ કોણ છે, બરાબર. તો બિસ્મા મારૂફ પાકિસ્તાની ક્રિકેટર છે, જેના નામે રેકોર્ડ છે સોળ વર્લ્ડ કપ રમવાનો, બરાબર. બત્રીસ વર્ષની છે. બીજા વિશ્વ ફિટના કારણે તમે પુત્રના જન્મ બાદ બે હજાર બાવીસમાં ન્યૂઝીલેન્ડ ખાતે તેની પોતાની, બરાબર. ઠીક છે કે આપણા માટે બિસ્મા મારૂફ શું છે? તો વન ડેમાં બે હજાર છમાં એને ભારત સામે પદાર્પણ કર્યું હતું અને પાકિસ્તાન માટે બસો છોતેર રમી. બે હજાર નવમાં આયર્લેન્ડ સામે ટી ડેબ્યુ ડેબ્યુ કર્યો હતો, બરાબર. ચાર વન ડે વર્લ્ડ કપ રમી હતી, બરાબર. ટી ટ્વેન્ટીમાં બે હજાર નવથી બે હજાર વચ્ચે આઠ વર્લ્ડ કપ, આઠ ને ચાર બાર, ઓકે, કુલ બાર વર્લ્ડ કપ રમી ચૂકી છે. આગળ થોડીક ભૂલ છે, હું જે જ વિચારતો હતો. બાર વર્લ્ડ કપ રમી ચૂકી છે અને એક કેપ્ટન પર રહી ચૂકી છે. તો ખાસ આપણા માટે મહત્ત્વનું છે કે કયા દેશના છે એમને, બરાબર. એક છે કે આઈસીસી જે ચેમ્પિયન્સ ટ્રોફી રમાવાની છે, તો ભારત પાકિસ્તાન વચ્ચે થોડુંક એ છે, બરાબર. પાકિસ્તાન જવાની ભારતીય બોર્ડે ના પાડી દીધી છે, બરાબર. તો ખાસ એ આપણા માટે મહત્ત્વનું છે. પછી તો આ બધું છે.
એ ગેરકાયદેસર સ્ટ્રીમિંગનો કેસ છે, બરાબર. ફેર પ્લે પ્લેટફોર્મ પર ગેરકાયદે આઈપીએલનું સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું. જો ગેરકાયદેસર એટલે તમને રાઇટ્સ નથી મળે આ આઈપીએલ દર્શાવવાના, તમે દર્શાવો છો તો ગેર બરાબર ગેરકાયદેસર તમે સ્ટ્રીમિંગ કર્યું છે અને તેના કારણે વાયકોમને રૂપિયા સો કરોડનું નુકસાન થયું હતું. આ કેસમાં અભિનેતા સંજય દત્ત અને બરાબર અભિનેત્રી તમન્ના ભાટિયાને પણ બોલાવવામાં આવ્યા છે. ઓકે, હવે આગળ જોઈએ. આ ઇન્ટરનેશનલ રિલેશનશીપ છે. અમેરિકાની પાકિસ્તાનની ધમકી, જે કર્યો વિચારીને કરજો. ઓકે, તો આપણા માટે ખાસ ઇન્ટરનેશનલ રિલેશનશીપમાં તમે એકવાર વાંચી લેજો. ઠીક છે. પછી વારસા વેરો જે છે આપણે એનો ડિટેલમાં વિડીયો સો ટકા લાવીશું, અત્યારે ચર્ચામાં છે એટલે. જે ખૂબ જ મહત્ત્વનું છે કે ઓગણત્રીસ એપ્રિલ સુધી જે ભાજપ અને કોંગ્રેસ છે બંનેના જે શીર્ષ નેતા છે, બરાબર, એટલે કે એમના જે અધિકારીઓ, સોરી, જે શીર્ષ નેતા છે એમના નિવેદન અંગે, બરાબર, તો આપણા માટે એમના નિવેદનો મહત્વના, ઇલેક્શન કમિશનનો જે પાવર છે એ મહત્ત્વનો છે, બરાબર. આચારસંહિતાના ભંગના ચૂંટણી પંચે નોંધ લીધી છે, બરાબર. એ વ્યક્તિગત નથી મોકલ્યું અમને, કોઈને વ્યક્તિગત નોટિસ નથી મોકલી, પણ એમના પક્ષના જે હોય મેન માણસ એમને મોકલી છે. પછી ઓસ્ટ્રેલિયાના સાગર કાંઠે બસો જેટલી વેલને બચાવી લેવાય, બરાબર, પરત મોકલી દીજો, બરાબર. કેટલી બધી વેલમાં છે સમુદ્ર કાંઠે આવી જાય છે તો લોકો એમને ત્યાં અંદર પાછી ધકેલી દે છે, બરાબર. તો એક સારી બાબત કહેવાય. તો તમારા માટે છે આઈએમડી એટલે શું છે અને એને ગરમીને લૂ માટેનું એલર્ટ આપે શું છે, બરાબર, તો ખાસ મહત્ત્વનું છે. પછી ક્લાઇમેટ ચેન્જનું વાતાવરણ જોઈ લો કે ભારે વરસાદ ભેખડ થતા હાઈવે ધોવાયા, સરહદી જિલ્લા સાથેનો સંપર્ક કપાયો, લેન્ડસ્લાઇડ થયું છે. મેં લેન્ડસ્લાઇડનો અલગથી ભૂસ્ખલન જેને કહેવાય એનો અલગથી વિડીયો બનાવ્યો છે, તમે ખાસ જોઈ લેજો, બરાબર. ત્યાર પછી ઓમાન અને યુએઈમાં જે મુસળધાર વરસાદ થયો એના માટે જવાબદાર કોણ છે? એલનીનો અને જળવાયુ પરિવર્તન, બરાબર. તાપમાન વધતા દસથી ચાલીસ ટકા જેટલો વધારે વરસાદ પડી રહ્યો છે, બરાબર. તો અલનીનો અને જે જળવાયુ પરિવર્તન છે એના કારણે ક્લાઇમેટ ચેન્જનું અસર પડી રહી છે, બરાબર. એ મહત્ત્વનું છે આપણા માટે, તમે ઉદાહરણ તરીકે ટાંકી શકો છો. ઓકે, પછી જેઈનું મેન્સનું પરિણામ છે, ગુજરાતના છ વિદ્યાર્થી ઝળક્યા છે, બરાબર. ત્યાર પછી તો ખાસ એટલું બધું છે નહીં, ઓનલી પોલિટિકલ જ વધારે હોય છે. ઓકે, તો આ હતા આપણા મહત્ત્વના ન્યૂઝ ન્યૂઝ આપણા છવ્વીસ તારીખના. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી તમામ લોકોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો.